તો સ્થાનિક સંકેતો પર આપણે ચર્ચા કરી, પરંતુ વૈશ્વિક બજારો શું સેટઅપ બતાવી રહ્યા છે? સહયોગી આરતી મહેતા પાસેથી આપણે ડિટેલ્સ જાણીએ. આરતી, ગુડ મોર્નિંગ. કઈ રીતે સેટઅપ છે આજે?
ગુડ મોર્નિંગ ચાંદની. અને ગ્લોબલ સંકેતોની જો વાત કરી લઈએ તો થોડાક મિશ્ર સંકેતો અહીંયા બનતા દેખાયા છે. US માર્કેટમાં થોડાક મિશ્ર સંકેતો સાથેનું ક્લોઝિંગ જોવા મળતું દેખાયું છે. જુઓ, S&P 500 અને નાસ્ડેકની વાત કરી લઈએ તો થોડું પોઝિટિવિટી સાથેનું ક્લોઝિંગ છે. ટેક શેર્સમાં અમુક તેજી જોઈ હતી, એને કારણે નાસ્ડેકને સપોર્ટ મળતો દેખાયો, પણ બીજી બાજુ થોડાક લાલ નિશાનમાં ડાઉ જોન્સ જે છે તે આપણને બંધ થતો દેખાયો હતો. તો મિશ્ર સંકેતો ખાસ કરીને US Market તરફથી બનતા દેખાઈ રહ્યા છે. જે યુએસના જોબ ઓપનિંગના ડેટા આવ્યા હતા તેના પર પણ નજર કરવાની રહેશે, કારણ કે જો 73.6 lakh MOM month on month basis પર જે જૂનમાં હતા ત્યાંથી 71.8 લાખ પર આપણને પહોંચતા દેખાય છે જુલાઈમાં. તો આ થોડા ડેટા જે છે ત્યાંથી ઘટતા દેખાઈ રહ્યા છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. બીજી બાજુ યુબીએસનો એક રિપોર્ટ આવ્યો છે અને તેમનું કહેવું છે કે યુએસમાં ખાસ કરીને મંદી આવશે કે નહીં તેના પર તેમનો રિપોર્ટ છે અને તેવું કહી રહ્યા છે કે હાર્ડ ડેટાથી મંદીની 93% સંભાવના અહીંયાથી બનતી દેખાઈ રહી છે અને 93% સંભાવના છતાં પણ મંદીના સંકેતો જે છે તે અત્યારે જોવા નથી મળી રહ્યા. તેઓ માની રહ્યા છે કે 2026 સુધી, એટલે કે વર્ષ 2026 સુધી ધીમે ધીમે સુધારો આવતો જોવા મળશે, ગ્રોથની આશા પણ તેઓને બનતી દેખાઈ રહી છે. આ યુબીએસ તરફથી રિપોર્ટ જે આવતો દેખાઈ રહ્યો છે એના પર ખાસ એક ધ્યાન રાખવાનું રહેશે. અહીંયા પણ જે અપડેટ આવી છે એના પર નજર રહેશે. બીજી બાજુ ટેરિફને લઈને જે ડેવલપમેન્ટ આપણને આવતા જોવા મળતા દેખાઈ રહ્યા છે તેના પર નજર કરી લઈએ તો હવે નવા શિપિંગ નિયમોને મંજૂરી મળવા પર ટેરિફ જે છે તે અહીંયાથી લાગતી જોવા મળશે અને યુએસ સરકાર ટેરિફ લગાવવા પર ખાસ કરીને વિચાર કરતી દેખાઈ રહી છે. એટલે નવા શિપિંગ નિયમો જે દેશો અહીંયાથી નહીં માને એના પર ખાસ કરીને આ ટેરિફ જે છે ત્યાંથી લગાવશે યુએસ. અને બીજી બાજુ વિઝા પ્રતિબંધ, પોર્ટ લેવી પર પણ લગાવવાનો વિચાર જે છે ત્યાંથી ચાલવા યુએસ સરકાર કરતી દેખાઈ રહી છે. ખાસ કરીને જહાજોમાંથી જે CO2 ઉત્સર્જન થાય છે તેના પર પણ ટેક્સ લગાવવાનો પ્રસ્તાવ યુએસ સરકાર પાસે છે અને નવા નિયમોને ખાસ કરીને IMO પાસેથી આવતા મહિના સુધી મંજૂરી મળતી જોવા મળી શકે છે. IMO એટલે કે ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન, તેમના તરફથી આવતા મહિના સુધીમાં કદાચ આ નવા નિયમો જે છે એને અહીંયાથી જે ગ્રીન ફ્લેગ છે ત્યાંથી મળતો જોવા મળી શકે છે. પણ જો જે દેશો આ નિયમોને પાલન નથી કર્યા તેના પર ખાસ કરીને ટેરિફ જે છે તે યુએસ સરકાર લગાવતી જોવા મળી શકે છે. તો ખાસ કરીને ફોકસ રાખવાનું રહેશે, કદાચ અહીંયાથી વધુ ટેરિફ યુએસ તરફથી આવતા જોવા મળી શકે છે. બીજી બાજુ આજની જે મહત્વની ઇવેન્ટ છે તેના પર નજર રાખવાની રહેશે. એમાં સૌથી પહેલાં તો જે એડીપી એમ્પ્લોયમેન્ટના આંકડા આવવાના છે તેના પર ખાસ ફોકસ રહેશે. એની સાથે ઇનિશિયલ જોબલેસ ક્લેમના ડેટા પણ આવવાના છે, એના પર પણ નજર રાખવાની રહેશે. સાથે જ વાત કરી લઈએ તો ટ્રેડ ડેફિસિટ છે, સર્વિસ પીએમઆઈના ડેટા આપણને આવતા જોવા મળશે, એટલે ત્યાં એક ફોકસ રહેશે કે આ ડેટા કઈ રીતે આવશે. અને બીજી જો મહત્વની ઇવેન્ટની વાત કરી લઈએ તો યુએસના બે ખાસ કરીને અધિકારીઓ છે, FED અધિકારીઓ, તે અહીંયાથી ભાષણ આપતા જોવા મળશે, તો તેમના નિવેદન પર ખાસ કરીને ફોકસ રાખવાનું રહેશે. તો આ મહત્વની ઇવેન્ટ્સ આજની બનતી દેખાઈ રહી છે. પણ ઓવરઓલ વાત કરી રહીએ, એશિયન માર્કેટ તરફથી થોડા પોઝિટિવ સંકેતો બનતા દેખાયા હતા, જ્યાં જુઓ કોસ્પી, નિક્કે, તાઇવાન ઇન્ડેક્સ બધામાં અડધા ટકાથી વધુની અપસાઇડ આપણે જોઈ રહ્યા છે. હેંગસેંગ અને શેંઘાઈ થોડુંક નેગેટિવ છે, પણ સ્ટ્રેટ ટાઈમ્સમાં પોઝિટિવ સેટઅપ આપણને આવતો દેખાયો છે. તો એશિયન માર્કેટ તરફથી પણ ઓવરઓલ થોડાક મજબૂતી સાથેના સંકેતો છે. ગિફ્ટ નિફ્ટી શરૂઆતી કારોબારમાં લગભગ 150 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી અહીંયા બનતી દેખાઈ હતી. અત્યારે જુઓ, 149 પોઈન્ટ એટલે ઓલમોસ્ટ 150 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી સાથે અને લેવલ સ્પેસિફિક 24,962ના સ્તર ગિફ્ટ નિફ્ટી બતાવી રહ્યું છે. તો ગ્લોબલ સંકેતોને આજે કદાચ સાઇડવેઝ કરીને જે રીતે જીએસટી અને સ્થાનિક સંકેતો બનતા દેખાઈ રહ્યા છે, જીએસટી રિફોર્મ જે રીતે આવ્યા છે સરકાર તરફથી, એના પર ખાસ એક ફોકસ રહેશે અને એને લીધે ખાસ કરીને આજનું માર્કેટ આપણે ઓપન તેજી સાથેનું ઓપનિંગ થાય તેવા સંકેતો બની રહ્યા છે.
જી આરતી.